આ મારું બધું પેટમાં ગડબડ થઈ ગઈ. આજ તો કોમે જવા હે નહીં, જબરજસ્ત ગડબડ થઈ ગઈ છે. ડબલું લેવું પડશે. આ મારું બધું જબર ગડબડ થઈ ગઈ, પેટથી જવું પડશે. એ ભયા, લે ભયા, પેટમાં જબર દુખે છે ભયા. લે ભયા, તું આપણો તો સારું છે, બોલાતું નહીં, જબર પેટમાં દુખાય હે.
તો પેલા હવારના તેમ નવ વાગ્યા છે, કામ વહેલા નીકળી જતા ને આજ ચમ એમના તાચા નહીં દેખાતા નહીં. આજ તો જવા દેજે, આજ તો એમના ઓટો મારું, હું મારું ખેતર હોમાં ઓટો મારું ને એને સંભાળ્યા તા. બે દાડા મજૂરી કરી છે, ખાઈને પડી રહેતા જ નહીં. ઓ તારી, આ તો જેવા સુખ શાંતિ પડી રહ્યા છે. બે દાડા આ તો મજૂરી કરી રહ્યા છે તે ચેવા આરામથી ઊંઘી રહ્યા, હુઈ રહ્યા છે, ચેવા આળો મળી મને જોવા દે છે ઘણી વાર.
આ ભયા, ભયા, પેટમાં દુખે છે.
અરે આ તો ભયા ભયા કરી કોક મોદો છો એવું લાગે છે.
આ
હે ચમ મને અંભાર કરી કરીને તમે ભયા ભયા કરી રહ્યા છો?
આ ભયા, તો તમે ચાં ડોશી લઈ આલી છે? તે ડોશી અંભાળ લે ને હમાસા લે. લઈ આલી હોત તો આ બધું હોજ અંભાળ ના લ્યોત અને આ સેવા ના કરો.
તે પણ આમ તને શું થયું છે?
ભયા, ઝાડા ને એવું થઈ ગયું છે,
ચાંદનું શું છે તને?
હવાના ના પડી ગયા છો, હમાસા લેવા હવે આયા છો.
તે હવે જ આવવાનું. મેં તો કીધું ચમ મારો નીકળ્યો નહીં, તે હું તો એમાં અંભાર લેવા આવ્યો છું, તું તો ભયા ભયા કરી મને યાદ કરી રહ્યો હશે.
ભયા, હવારાનું દુઃખ છે ને દોડી દોડીને હું તો થાચી રહ્યો છું.
તો હવે ચોક હારા ડોક્ટરને હું ફોન કરાવરાવું કરાવરાવું પૈસા છે ગુંજામ?
ભયા, કરાવો ભયા, તાન કોક કરવું પડશે. પૈસા તો ઘણાય છે, પૈસા પૈસા એવું કરો છો?
અરે ઘાટમાં હવે આયા જ છે, ઓયાના પૈસા ભેગા થયેલા છે ને તો આ કેટલા પાવરમાં આયા, ઓયાના પૈસા છે ને એવો ડોક્ટર બોલાવું તો ઓયાના પૈસા આમ હાવરી લઈ જાય કે આપો આપી એના હોશ થઈ જાય. હે ડોક્ટર બોલાવરાવું,
બોલાવો તાન,
ફોન કરો.
કરો ફોન કરીને બોલાવો તાન. ડોક્ટર વગર આ તો હમું થાય એવું લાગતું, હું તો હવારાનો દોડું છું.
હાલ હેડ, હાલ જ ફોન કરું.
હલો, હા અવાજ નહીં આવતો.
હેલો,
હલો, અચ્છા કાકા બોલું સાહેબ.
હા કોણ બોલ્યું? હા અજય કાકા બોલો બોલો. કે તમે બે બી બીમાર હે?
એટલે આ ભેં જેવું જ છે, ભેં નહીં બીમાર પણ મોણા એક બીમાર પડ્યું, પણ ભેંસે જ જેવું છે. દવા કરશો ને?
પણ હું છે બિહા પેલા માણસ ડૉક્ટર, તો બિહારનો ડૉક્ટર છું.
એટલે આ શોખી તમે પણ મોણા હમો ભેંમાં કોઈ ફેર નહીં, મી ના કીધું.
એવું જ છે અજય કાકા?
હા હા હા,
આ માણસની દવા જ કરું પણ પેલો ચાર્જ વધારે થાય હો.
અલ્યા ભલે ને ચાર્જ વધારે થાય, તમે તાર આવી જ જો ને.
ચાર્જ વધારે થાય ચાલશે ને આમ?
હા કશો હતો નહીં, ચારસો વધારે થાય તો તમે તાર આવી જો, આવી જો હેડો હાલ જ.
સારું તો હું પચીસ મિનિટમાં આવું. સારું.
અભય આ પાંચ જ મિનિટમાં સાહેબ આવી જો, તારે હાલ જ દવા થઈ જાય.
હવે થઈ ગયા હન, જબર દવા કરશી.
રેડી થઈ જાય તાર. હા જોરદાર દવા,
હારું ભયા, ફટાફટ માટે એવું કરજો.
તારા તારા તું જોઈ.
એટલે રી સાહેબ ભેંસ એ આવું જેમ કહેતા ના, ભેને નહીં કરવાની દવા, એ તો માણસની કરવાની છે,
એવું છે?
હા લે હડો તાણી.
પૈસો વધારે તેમાં.
ભયા, કેટલી વાર લાગશે?
એટલે આવતા હશે હવે, ચોક આયા જ પહોંચ્યા હશે.
એમ વધારે દુઃખ હશે.
દુખાય તે આટા ટોળે ખાઈ જાય છો બજારમાં, હમણાં ઘણા પૈસા આયા હતા.
ગધું કશું ગાધું નહીં.
તાને શું આવતો હશે? આઈ જો સાહેબ કહેતા હતા તો આવી ગયા. આવો આવો સાહેબ, આવો.
લેડો કાકા,
આને આને દવા કરવાની.
કોની દવા કરવાની તો એનો ચોક બોધો
હા
આ સાહેબ સી
હા, વાને બોધવો નહીં. ઓવે તો સેડ ઉભા છો, કોઈ બોધો નહીં તો તમે લોબો કરીને પગ તમે બધી ગાડી કોઈ ઉલટશે નહીં.
એવું છે? લેડો પકડો આને,
ઊંઘાડો ઊંઘાડો લ્યો, ઊંઘાડ બંધ ઉભો થવા દો.
આમ હળવો ઊંઘા
ભયા શું કરો છો?
અંજી સાહેબ નહીં હાલવા પડે.
ના ભયા, અંજીસર આલું પડશે.
ઓવે દવા લેવી પડશે, બાટલો બાટલો કોક સડાવશી.
ભયા, મારે હું આમ ઊંઘી રહેવાનું?
ઓવે તું રાડ કરાવવાનો પડે નહીં, એમ દવા કરતા ફાવે.
એ પાછું હળવો કરજો.
ના ભયા, હું કરશી?
લ્યા પણ એ તો ડોક્ટર છે,
એટલે આ તો ડોબાના ડોક્ટર શીખશું.
આ દિલના ધબકા ડોબાના ડોક્ટર નહીં, મોટા દવાખાના ડોક્ટર. હા, આ તને હવારના ડબલા ચીલી વખત જેવા હે યાર?
એ તો હવે એને ખબર હવે કેટલા વખત ઝાડા કર્યા છે કેટલા વખત કર્યા નહીં મને નહીં ખબર. કેટલા વખત જો તો
કેટલી વખત જ્યાં હો?
એટલે ભયા, હવારાનો એ જ ધંધો કર્યો છે, બીજું કોઈ કર્યું જ નહીં.
એવું છે એમ?
ગણ્યું ગણાય એવું જ નહીં.
હા આ તો હવારના ઝાડા જ કર કર કર્યા છે, કોઈ ગણું ગણાય એવું જ છે નહીં.
હવારાનું જ કરી
હા હારી દવા કરો, એક ફેરા ઉભો થઈ જાય એવો.
લેવાને બોધો
શું કરવાનું છે? બોધવો પડશે નહીં ઉલડે, બોધવો પડશે.
મોસે બોધો પડશે ને.
અને બધી ગાડી પગ બોધે એમ પેલું ગાવડું બોધે એમ લગા તો કૂદશે મને પાટું વગાડશે પાછો. આ અલ્યા પગ બોધવા પડે, તું નોહો ના ખેંચોય તારી.
એટલે ભયા શું કરો છો? એટલે ભયા, ના હો તો હવારની દોડી દોડી ખેંચાઈ જઈ છે.
એ તો હમણાં તું જો બસ
આમ ફેવરી નાખો, ફેવરી નાખો હવે.
ઉપાડો.
ઉપાડો લે, વજન વધારશે.
દાબીને પકડજો, હલવો ના જો.
હા, અંજીસર હાલો ને ખારું.
લે ભયા, ઇન્જેક્શન આલવાનું છે.
ઓવે
અલે ભયા, મહિના છો બાબા મરી ગયો. લે ભયા, શું કર્યું?
એ તો થાય થાય થાય.
લે ભયા, તો મહિના છો.
અરે આ હંગારી શું લઈને આયા મદારી જેવું?
એ મદારી નહીં, એ બધા મારા કમ્પાઉન્ડર હી.
તાર આવા ગોળીઓ હારી આલજો.
ઓવે. અને આ દવા રહી ને એની હોજ હવાર આલજો, બે ટેમ હોજ હવાર.
હા, બે ટેમ.
લે ભયા,
લ્યો આ બીજું પકડો.
હા,
આ શું છે?
અલા ગોળીઓ છે આ બે હો સવાર હો સવાર બે ત્રણ દાડા છે આરી ને.
લેડો તન
આવડી મોટી ગોળીઓ ભયા,
હા તો એવડી તો જોવી જ નહીં. તું મોટું સી, એવડું મોટું મોણા ને એવડી જ ના જોવાય છો કે જાણું બચ્ચું છે.
આવડી મોટી ગોળી હું શમો ખાયો ભયા?
આ રોટલા ભેગી ખાવાની અસલ છે ગોળી જોઈ.
સાઈન ખાવાની તા ભયા આવડી મોટી ના ખાઈ કહું.
ઓવે ચમ ના ખાકી તો નહીં ઉભો થાય તો વળી ફેર ડબલે ઉડવું પડશે.
હારું તાન હેડો, તાન ખવડાવજો.
હારું હેડો તા નહીં મટી.
ગળજો ને કા ઝાડા પા મટશે નહીં. અને જે કાંઈ હવે પૈસાનું કરો
પૈસા આલું છું હું તમને. કેટલા થયા?
બે હજાર.
બે હજાર રૂપિયા થયા.
લે ભયા, તો પેટમાં દુખાવો મટી જાય એવું થઈ ગયું.
માટી જ થાય ને, દવાખાના હમણાં જાવ તો કેટલા થોત?
લા ભયા, બે હજાર રૂપિયા ના હોય.
ચમ ના હોય?
લા ભયા, ચોથી મદારી જેવા ગોતીને આવ્યો છું આ બે બે હજાર રૂપિયા લેવા વાળા.
એક એક ગમે વાસી ડોક્ટર સી બોલાયા તાણી આયા ને હવે આયા છે કશું ના થાય. એ પૈસા આલજો બે હજાર રૂપિયા
લેડો કાકા, લાવડો લાવડો, મોડું થાય.
પૈસા લે આના ગોળીઓ ફાય નાખ, એ પૈસા કાઢી ના લે ને, બીજે જવાનું હોય ચો નવાઈ જ નહીં.
બધા હાલવા પડશે,
આમાં ચો કઈ પેલું છે સના ઓસાલી દવા કરી છે
ઓછા નહીં લી. ને ભયા, તાન ત્રણ દાડાની મજૂરી છે બે હજાર રૂપિયા.
એ તો તારે આલવી જ પડે ને. અહીંયા ટોકર તો નતો ઉપડાયો
ટોકર ઉપાડી ઉપાડીને તો આ ભેગા કર્યા તા ભયા.
એમ તો આ સારું કર્યું તે હાજા કરવા છે. આ પૈસા લો બે હજાર રૂપિયા.
લા ભયા, થોડા ઓછા કરાય.
લેડો આપણે.
એટલે આ તો ઓછા ના થાય.
લા ભયા, તું તો ગુંજા ખાલી કરાવી દીધો.
ગુંજા મીચો ખાલી કરા છો, મોદા થયા છો એવી મજૂરી કરો છો તે
તો ભયા હવે મટી જા હેન.
મટી જ જાય ને. ભેગા રહ્યા હોત તો આવી દવા ને હવે પૈસા વાળા આવવા પડે.
લે દવા તો તી હળવી કઈ નાખી છે ભયા,
કશું બી નહીં આવડે. કઈ પેલી ગોળી એક પડી જઈને લે આ દવા અને ગળજીને ઉભો થઈ જાય છે.
ગુંજામથી બધું ખાલી કરી દીધું ભયા.
મેં નહીં ખાલી કર્યું એવું કોમ એવા કોમ કરો ભયા ભેગા નહીં રહ્યા તેમાં તો મોદું થવું પડે ને.
એટલે માર ભયો તો દવા કરીને જતો રહ્યો બે હજાર ની. ત્રણ દાડા મજૂરી કરી હતી, બે હજાર રૂપિયા લઈને જતો રહ્યો અને જોડે રહીને લવરાયા. માર ભયો તો જબર દવા કરી.